હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધપાક. સરાદ આવે એટલે બધાયના ઘરમાં દૂધપાક તો બનતો જ હોય છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. અહીંયા અડધી વાટકી બાસમતી ચોખા લીધા છે. ચોખાને આપણે મોટા વાસણમાં નાખીને બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશું. ચોખાને સારી રીતના ધોઈ લીધા છે. હવે તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખીને અડધો કલાક માટે પલળવા દઈએ. અડધો કલાક થઈ ગઈ છે અને ચોખા સારી રીતના પલળી ગયા છે.
ચોખા ફૂલી ગયા છે, અડધો કલાક પલાળી રાખ્યા હતા.
હવે ચોખાને થોડા બાફી લઈએ. તપેલીમાં દોઢ ગ્લાસ પાણી નાખીને ગરમ થવા દઈએ. પાણી સરસ ગરમ થઈ જાય પછી તેમાં પલાળેલા ચોખા એડ કરી દઈએ. હવે તેને ચમચાથી મિક્સ કરી લઈએ. થોડી થોડી વારે ચોખામાં ચમચાથી હલાવતા રહેવાનું. તો આ રીતના આપણે ચોખાને પકાવી લીધા છે. હવે ચોખામાં રહેલું પાણી કાઢી લઈએ. હવે દૂધપાક બનાવવા માટે એક લીટર પેનમાં દૂધ એડ કરી દઈએ. દૂધ થોડું ઘાટું થાય ત્યાં સુધી દૂધને ઉકાળી લઈએ. હવે તેમાં બાફેલા ચોખા એડ કરીને સરસ રીતના મિક્સ કરી લઈએ. હવે તેમાં એક વાટકી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈએ. તેને આ રીતના મિક્સ કરી લઈએ. ખાંડ એડ કરીને થોડીવાર પાકવા દઈએ. હવે તેમાં અડધી ચમચી એલચીનો પાવડર, એક ચમચી જેટલી બદામ, એક ચમચી જેટલા પિસ્તા અને એક ચમચી જેટલા કાજુના ટુકડા એડ કરી દઈએ. તેને સારી રીતના મિક્સ કરીને થોડીવાર પાકવા દઈએ.
ગેસને બંધ કરીને દૂધપાકને નીચે ઉતારી લઈએ. તો તૈયાર છે આપણો દૂધપાક. તમને આ દૂધપાકની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.